તો ભાઈ લોકો, ગુજરાતી સિનેમાનું એક એવું પિક્ચર કે જેને ગુજરાતી સિનેમાની અંદર એક ખીલો ખોડી દીધો છે અને કીધું છે કે ભાઈ, ગુજરાતીની અંદર પણ આવા પિક્ચર બની શકે છે. હું વાત કરું છું દોસ્તો, vishwaguru પિક્ચરની. દોસ્તો, movie પૂરું કરશું ને ત્યારે તમને એમ થઈ જાય કે નહીં ભાઈ, આ છે આપણી ભારતની સંસ્કૃતિ. મૂવીની અંદર શું જોવા મળવાનું છે, કોના માટે movie છે અને તમારે પિક્ચર જોવું જોઈએ કે નહીં, આ બધા વિશે આપણે વાત કરવાના છીએ. તો દોસ્તો, વિડીયોને એન્ડ સુધી જોજો અને આવા નવા ક્વોલિટી કન્ટેન્ટ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. દોસ્તો, સૌથી પહેલાં વાત કરીએ પિક્ચરની સ્ટોરીની, તો સ્ટોરીમાં એ રીતનું છે કે બારોબારની અમુક તાકાત એવી હોય છે કે જે ભારતના વિકાસને રોકવા માગે છે અને ભારત ઉપર એ હમલા કરે છે અને શરૂઆતમાં એ લોકો સફળ પણ જાય છે અને પછી એન્ટ્રી થાય છે ઇન્ડિયન બ્યુરોની. પણ એક અહીંયા ટ્વિસ્ટ છે. આ વખતે ઇન્ડિયન બ્યુરો શસ્ત્ર નહીં પણ શાસ્ત્ર લઈને આવ્યું છે. એક એવું શાસ્ત્ર જેને આખું વિશ્વ ભૂલી ગયું છે પણ ભારત એને જીવંત રાખ્યું છે, જેનું નામ છે સ્વરવેદ. હવે આ વેદનો ઉપયોગ કરીને, આ શાસ્ત્રનો ઉપયોગ કરીને, આપણી સંસ્કૃતિને જાળવીને ઇન્ડિયન બ્યુરો કઈ રીતે આ બધા શસ્ત્રોથી લડે છે ને, એ તમારા પિક્ચર અંદર જોવા મળવાનું છે. પહેલી નજરે જોવા જાવ દોસ્તો, તો આ એક યુનિક કોન્સેપ્ટ કહેવાય. તો કે હા, યુનિક કોન્સેપ્ટ તો કહેવાય, કારણ કે અત્યાર સુધી આપણે સ્પેશિયલ ઓપ્સ 2.0 સિઝન આવી હમણાં, એમાં જોયું આપણે કે બારોબારની શક્તિ હારે લડવું હોય આપણે તો આપણા પણ એક સેનાનો ઉપયોગ કર્યો છે. પણ આ પિક્ચરની અંદર એવું છે પણ એટલું બધું નથી, કારણ કે આખા આખા પિક્ચરની અંદર તમને વેદનો ઉપયોગ કરીને, શાસ્ત્રનો ઉપયોગ કરીને કઈ રીતે બહારની તાકાતને રોકી છે ને, એ આખી વસ્તુ તમને આમાં જોવા મળવાની છે. દોસ્તો, પોઝિટિવ પોઈન્ટની વાત કરીએ આપણે તો મૂવીની અંદર જેટલા ડાયલોગ છે, જેટલા સંવાદ છે, એ બધા એકદમ ઉમદા અને એકદમ ઊંડા છે. એ તમને એમ નહીં લાગે કે નહીં ભાઈ, શાસ્ત્રની વસ્તુ છે તો આપણને સમજાય નહીં, ડાયરેક્ટ બાઉન્સ જાય, એવું નહીં થાય. જે રીતે ઓમાય ગોડ પિક્ચર તમે જોયું હોય તો જે રીતે ભગવાન ઉપર કેસ થયો હતો અને પછી એક પછી એક પ્રશ્ન આવતા હતા અને આખું પિક્ચર પૂરું થયું તો આપણા મગજમાં જેટલા પ્રશ્ન હતા એ બધાનું સમાધાન થઈ ગયું તે પિક્ચરમાં. એવી જ રીતે તમારા મગજમાં ઘણા પ્રશ્ન આવશે કે આવું કેમ, આનું આમ કેમ થયું, પણ આ પિક્ચર તમને વારાફરતી વારા કરતાં કરતાં બધાય પ્રશ્નના જવાબ આપવામાં સફળ જાય છે. તો શાસ્ત્રનું પિક્ચર છે પણ આપણને રિલેટેડ છે. બીજી દોસ્તો વાત કરું તમને તો પિક્ચર જે મેસેજ આપવા માગે છે કે ભાઈ, સરહદની રક્ષા કરવી એ જ ખાલી ફરજ નથી આપણો, પણ ભારતની અંદર જે યુવા વર્ગ રહ્યો છે કે જે આજની સંસ્કૃતિ ભૂલી રહ્યો છે, જે અંદરથી ખોખલો થઈ રહ્યો છે, તો એને બારોબારની શક્તિ કઈ રીતે ટાર્ગેટ કરે છે અને જો યુવા વર્ગ આપણો ટાર્ગેટ થઈ ગયો એકવાર, જો યુવા ધન બરબાદ થઈ ગયું તો એની શું અસર આવી શકે છે, આ બધી જ વસ્તુને બહુ સારી રીતે આ પિક્ચરની અંદર કવર કરવાની ટ્રાય કરી છે. તો એના માટે પણ આ પિક્ચરને પ્લસ પોઈન્ટ મળે છે. અને બાકી તમે એક્ટિંગમાં જુઓ તમે તો ભાઈ, રોકીના રોલમાં આપણને ગૌરવ પાસવાલા જોવા મળે છે. નેગેટિવ કેરેક્ટરમાં છે, પણ હા, એની એક્ટિંગ સારી છે નેગેટિવ કેરેક્ટરમાં. પણ ભાઈ, રુદ્ર એટલે કે કૃષ્ણ ભારદ્વાજ, ઓ ભાઈ, ગજબ એક્ટિંગ છે ભાઈ. આને તમે આની પહેલાં તેનાલી રામામાં જોયા હતા.
અને એ જ કેરેક્ટર આમ તમે જોવો ને, એ જ્યારે જ્યારે પિક્ચરમાં આવે છે ને ત્યારે આમ થઈ જાય છે કે નહીં ભાઈ, મજા આવી ગઈ. તો ભાઈ આઉટસ્ટેન્ડિંગ એક્ટિંગ છે, આઉટસ્ટેન્ડિંગ પરફોર્મન્સ છે. ડાયરેક્શનની ખાસ દોસ્તો વાત કરીએ આપણે તો ડાયરેક્શનમાં તમને કંઈક નવું જોવા મળશે જે ગુજરાતી સિનેમામાં આજ સુધી નથી જોવા મળ્યું, એ વસ્તુ જોવા મળવાની છે, તો એમાં પણ તમને મજા આવશે. નેગેટિવ એટલી જ રહી ગઈ કે દોસ્તો ખાલી 2 કલાકનું પિક્ચર છે. આ 2 કલાકના પિક્ચરમાં આ લોકો ઘણી બધી વસ્તુ કવર કરવાની ટ્રાય કરે છે અને પણ સાચું પિક્ચર ક્યારે ચાલુ થાય છે? તો કે સાચા પિક્ચરની શરૂઆત જ રુદ્રની એન્ટ્રી થઈ છે, એટલે કે કૃષ્ણ ભારદ્વાજની એન્ટ્રી થઈ છે પછી જ આ પિક્ચરની શરૂઆત થઈ છે. પણ એ એન્ટ્રી થતાં થતાં એ શાસ્ત્રને લઈ આવતા લઈ આવતા આ લોકો થોડોક લાંબો ટાઈમ કાઢી નાખે છે. ત્યારે આપણને એમ ફીલ થાય છે કે નહીં ભાઈ, જલ્દી કંઈક કરો, જલ્દી કંઈક નવું લઈ આવો. એના કારણે થોડુંક આ પિક્ચર એ જગ્યામાં પાછું પડતું જણાઈ આવે છે. બાકી ઓવરઓલ પિક્ચર સારું છે. થોડુંક એવું પણ થશે કે અમુક પ્રશ્નના જવાબ તમારા મગજમાં હશે જે પિક્ચર ડિલિવર નહીં કરી શકે, એના કારણે થોડોક મગજમાં અસંતોષ પણ રહે. અમુક પ્રશ્ન છે એવા, પણ એ બધાને જો સાઈડમાં રાખી દઈએ તો ઓવરઓલ પિક્ચર સારું છે, પિક્ચર મજા આવે એવું છે અને કંઈક નવું કરવાની ટ્રાય કરી છે ને એ આ પિક્ચરમાં તમને જોવા મળશે. હું આ પિક્ચરને આરામથી 10માંથી 7ની રેટિંગ આપવા માગું છું. તમને આ પિક્ચર કેવું લાગ્યું મને કોમેન્ટ કરીને કહેજો. અને મહારાણીનો review દોસ્તો ટૂંક જ સમયમાં તમને મારી ચેનલમાં જોવા મળશે, તો પ્લીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. નવા નવા ક્વોલિટી કન્ટેન્ટ જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. હું મળીશ તમને નવા વીડિયો નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.